જંબુસર પાસેના પીલુદરા અને ત્યાં જ પ્રબોધ જીવન સ્વામીજીની નિશ્રામાં એક સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ પ્રબોધ જીવન સ્વામીજીની શોભાયાત્રા પણ કાઢવામાં આવી છે. અનેક હરિભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સત્સંગ સભાનો લહાવો પણ લીધો છે. ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આધ્યાત્મિક વારસદાર પ્રગટ ગુરુહરિ પ્રબોધ જીવનદાસ સ્વામીજી જંબુસર પંથકમાં 2 દિવસીય વિચરણ દરમિયાન હોય તે અંતર્ગત સભાઓ પણ યોજી છે. પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય શ્રીજીચરણ સ્વામીજી, પૂજ્ય સાધુ સૌરભ સ્વામીજીના માર્ગદર્શન હેઠળ સભાઓ યોજવામાં આવી છે. 2 દિવસીય આધ્યાત્મિક પ્રવાસ મણિયાદ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે. જંબુસર, કોટેશ્વર, કલક, સિંધવ, ઠાકોર તલાવડી, નડિયાદ સહિતના વિસ્તારોમાં ભક્તોના ઘરે પધરામણી પણ કરી છે. કોટેશ્વર ખાતે જાહેર સત્સંગ સભા યોજાય છે, જેમાં પૂજ્ય પ્રબોધ જીવનદાસ સ્વામીજી સત્સંગ પ્રવચનનો પણ લાભ આપ્યો છે. બીજા દિવસે પીલુદરા ખાતે ભવ્ય શોભાયાત્રા પણ થઈ. પાદરામાં ડીજેના તાલે જ ભક્તિના સંગીતના સથવારે અનેક ગામોમાં આ શોભાયાત્રા નીકળી છે.